તારીખ બારથી પંદરમાં ગુજરાતના ભાગોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરેલી આગાહી મુજબ રાજ્યના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. જોકે હજુ આગામી દિવસોમાં પણ કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ અને કઈ કઈ તારીખોમાં વરસશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદ વરસી શકે તેને લઈને તેઓએ મહત્વની આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જોકે રાજ્યના કેટલાક વિસ્તારોમાં તેમની આગાહી પ્રમાણે વરસાદ પણ વરસ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ રાજ્યમાં તારીખ બારથી લઈને પંદર એપ્રિલ સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે હજુ પણ ગાજવીજ સાથે માવઠું થશે. જોકે આ દિવસો દરમિયાન વહેલી સવાર અને બપોર પછી પવન સાથે વરસાદ પડે તેવી સંભાવના તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. અઢાર તારીખે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. જોકે સોળ એપ્રિલથી ગરમી પણ વધશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અમદાવાદ, વડોદરા, પંચમહાલ, જૂનાગઢ, અમરેલી, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આકરી ગરમીની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે સરેરાશ ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ પણ રહેશે. અંબાલાલ પટેલ દ્વારા આવનારી તારીખ બારથી લઈને પંદર એપ્રિલ સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠું વરસશે તેવી આગાહી કરવામાં આવી છે.
તારીખ બારમીથી આવતીકાલે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે અને તારીખ બારથી પંદરમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો, સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, લગભગ ગુજરાતના મહત્ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. વાદળ, વાયુ, આંધી, વંટોળ અને આ બધા સાથે તારીખ બારથી પંદરમાં એક લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી આવી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગાજવીજના વાદળો છે વહેલી સવારે અથવા તો બપોર પછી થતા હોય છે. પણ ઉલ્લેખનીય છે, અઢારમી તારીખે પણ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.